આસામ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી Narendra Modi આજે કાઝીરંગા નેશનલ પાર્ક પહોંચ્યા, જ્યાં તેમણે હાથી પર બેસીને જંગલ સફારી કરી. આ દરમિયાન તે 18,000 કરોડ રૂપિયાના ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન તથા શિલાન્યાસ પણ કરશે. સવારે પ્રધાનમંત્રીએ નેશનલ પાર્કમાં જંગલ સફારી કરી, તેમણે હાથીની સવારી કરી. PM Modi 8 માર્ચની સાંજે કાઝીરંગા નેશનલ પાર્કમાં જ રોકાયા હતા. વહેલી સવારે કાઝીરંગા નેશનલ પાર્ક પહોંચ્યા, જ્યાં તેમણે હાથી ઉપર બેસીને જંગલ સફારીનો આનંદ માણ્યો. સોશિયલ મીડિયા ઉપર પીએમ મોદીની જીપ અને હાથી પર સવારી કરી કાઝીરંગા નેશનલ પાર્કમાં સફારી કરતા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. વહેલી સવારે PM Modi કાફલા સાથે જંગલ સફારી કરવા માટે પહોંચ્યા હતા. દેશના ટુરિઝમને કેવી રીતે પ્રોત્સાહન મળે અને તેની માટે કેવા પ્રયત્ન થવા જોઈએ એ પ્રધાનમંત્રી Narendra Modi ધીરે ધીરે સાબિત કરી રહ્યા છે. અસમમાં પહોંચ્યા છે પ્રધાનમંત્રી અને તેમણે કાઝીરંગા નેશનલ પાર્કમાં સવારના સમયે જંગલ સફારીનો આનંદ માણ્યો. એટલું જ નહીં, હાથી ઉપર બેસીને તેમણે જંગલ સફારીનો લુત્ફ ઉઠાવ્યો અને જ્યાં જ્યાં પણ એમને લાગ્યું કે અહીંયા તેમને સારા ફોટોગ્રાફ્સ મળી શકે એમ છે, ત્યારે ખુદ કેમેરો લઈને ફોટોગ્રાફ્સ લીધા.